હાલ સમાચાર આવી રહ્યા છે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હકનો સુરક્ષિત રાખવા કોંગ્રેસનું આવેદન આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ આમોદ તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબો રેશન કાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા માટે આજ રોજ આમોદ નાયબ મામલતદારને કોંગ્રેસી આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એન એફ એસ એ હેઠળના રેશન કાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકોને કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતના પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોનો જવાબ માંગવા આવ્યો હતો ત્યારે કોંગ્રેસી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારના પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષા કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાને ફરજિયાત શરત છે તેથી જમીનમાં દરેક ખાતેદારોનો હિસ્સો અલગ ગણાય તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે ફક્ત જમીન માલકીની આધારે રેશન કાર્ડ રદ કરવાના પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફ કાજીએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારને અન્ન સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં આમોદ તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું સરકારશ્રીને અમારે કહેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે મામલતદારશ્રી પાસે એમનું નામ છે બધું જ છે જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને આઈટી રિટર્ન ભરે છે એ લોકો અનાજ લેવાને પાત્ર છે તો ગરીબ લોકોનું શું એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવાપાત્ર અનાજ છે તે મળવું જોવે ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા